ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મોઢેરા સૂર્ય બની તો આગળ તમને ત્યાંનો ઇતિહાસ પણ શું છે તે પણ જણાવી અને કેવી જગ્યા છે તે પણ મિત્રો તમને બતાવીશ. ચાલો તો મારી સાથે વિડીયોમાં બની રહેજો મિત્રો. અને મિત્રો, આ જો આ છે મોઢેરાનો જે હવા મહેલ કહે એ છે મિત્રો. જો ઠીક સૂર્ય મંદિરની બાજુમાં જ આવેલો છે મિત્રો. અહીંયા તમે સૂર્ય મંદિરે દર્શન કરવા આવો એટલે એક વખત મિત્રો આ જગ્યાએ જરૂરથી આવજો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એમ કે અત્યારે તો ખૂબ એમ કે જર્જરિત હાલતમાં છે મિત્રો. આવી રીતનો છે જો. ને અહીંયા એમ કે કંઈક પ્રાચીન એમ કે જૂનો ઇતિહાસ પણ છે તે પણ તમે અહીંયા મિત્રો વાંચી શકો છો. જે હવા મહેલ લખેલું છે મોઢેરા. તો મિત્રો, આ છે હવા મહેલ, તો તમે જોઈ શકો છો. અત્યારે તો મિત્રો કંઈ લાંબુ છે નહીં, પણ આ રીતનો છે, તમે જોઈ શકો છો. એટલે એમ કે મિત્રો, તમે જ્યારે એમ કે મોઢેરા સૂર્ય મંદિરે દર્શન કરવા આવો તો આ જગ્યા ઉપર મિત્રો જરૂરથી આવજો. જો ઠીક મંદિરની બાજુમાં જો આવેલો છે મિત્રો આ હવા મહેલ. ને જો આમ ઠીક આપણી સામેની બાજુમાં છે તે હાલ હમણાં આપણે હતા તે સૂર્ય મંદિર જે હતું તે જે છે મિત્રો. ને અહીંયા તમે જોઈ શકો છો કે આજુબાજુની જગ્યા આવી રીતની છે. જો બાજુમાં એક એમ કે નાનું એવું તલાવ પણ છે. જો આ રીતની જગ્યા છે મિત્રો. મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. અને અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને મિત્રો અમારી ચેનલમાં ડેલી આવા એમ કે વીડિયો આવતા જ હશે. ચાલો તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની સાથે મિત્રો.